વલસાડ તાલુકા બીઆરસી કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનો શુભારંભ. ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી મુખ્ય વિષય આધારિત વલસાડ તાલુકા બીઆરસી કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ઉદ્ઘાટન ફલધરા આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા ખાતે ધરમપુર તાલુકાના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સમારંભના પ્રમુખ તરીકે વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલે હાજર રહી પ્રદર્શનમાં સૌને પ્રોત્સાહિત કર્યા હતા. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની વિશેષ બાબતમાં રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ વિવિધ ક્ષેત્રે તાલુકાનું ગૌરવ વધારનાર બાળકો અને શિક્ષકોને સન્માન આપી બિરદાવવામાં આવ્યા. સીઆરસી કક્ષાએ પસંદ પામેલા 85 શ્રેષ્ઠ કૃતિ પ્રદર્શનમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. પ્રદર્શનની શરૂઆતમાં વલસાડ તાલુકા બીઆરસી કોઓર્ડિનેટર મિતેશભાઈ પટેલ અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કૌશરબેન જહાએ પ્રદર્શનના હેતુની સ્પષ્ટતા સાથે સૌને આવકાર્યા હતા. ડોક્ટર હેમંતભાઈ પટેલ, ફલધરા ગામના સરપંચ જિજ્ઞાબેન ભૂપેન્દ્રભાઈ, ડીપીઓ ડીબી વસાવા સાહેબ, શ્રીમતી બાની ઘોષ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ મહામંત્રી રાજેશભાઈ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ પ્રમુખ ભરતભાઈ, તાલુકા રાષ્ટ્રીય શિક્ષક સંઘ પ્રમુખ શૈલેષભાઈની ખાસ ઉપસ્થિતિમાં કાર્યક્રમ શોભી ઉઠ્યો હતો. ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે ફલધરા પ્રાથમિક શાળાની યજમાનગીરી કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા, સાથે શાળાને જરૂરી સહયોગ માટે ખાતરી આપી હતી તેમજ પ્રદર્શનના સૌ આયોજકોને બિરદાવ્યા હતા. પ્રમુખ મનહરભાઈ પટેલે પોતાના ઉદ્બોધનમાં શિક્ષણને લગતા દરેક પ્રશ્નોને વાચા આપતા આવ્યા છે અને આપતા રહીશુંની વાત કહી હતી. યજમાન આચાર્ય ડોક્ટર ધર્મેશ પટેલે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.